હીટ વેવમાં હૃદયરોગના હુમલાથી બચવા માંડવીના જાણીતા ડોક્ટર કે જી વૈષ્ણવે જરૂરી માર્ગદર્શન આપ્યું.
હું ડૉક્ટર કે જી વૈષ્ણવ, ગાયનેકોલોજીસ્ટ તરીકે માંડવીમાં છેલ્લા 35 વર્ષથી પ્રેક્ટિસ કરું છું. અત્યારે હીટ વેવનું એક આખો ન્યૂઝ ચેનલો પણ આવી ગયું છે અને બધી જગ્યાએ જ્યારે સરકાર પણ એનો બહુ પ્રચાર પ્રસાર કરે છે કે અત્યારે હીટ વેવ એ ખરેખર વૈશ્વિક આપણું એક પ્રોબ્લેમ છે. તો બધી બહેનોને મારી ખાસ વિનંતી છે કે ગાયનેકોલોજીસ્ટ તરીકે બધાને ખાસ વિનંતી કે અત્યારે જે રસ્તામાં ચાલતા ચાલતા 10 વર્ષની દીકરીઓને એટેક આવવા માંડ્યો છે એ ખરેખર દુઃખદ ઘટનાઓ છે. આપણે બધાએ શું કરવું જોઈએ? તો હીટ વેવમાં આપણે પાણી વધારે પીએ, સાથે સાથે કુદરતી આહાર લઈએ. પેસ્ટિસાઇડવાળા જે ખોરાક મળતા હોય છે એના કારણે અત્યારે લોકો બહારથી જે જંક ફૂડ ખાય છે અને જે પેક જે ફૂડ છે, જે પડીકામાં જે વેચાય છે, એવા બધા જે પામોલીન ઓઇલમાંથી બનતા ખોરાક ખાય છે, એના કારણે નાની નાની દીકરીઓને એટેક આવે છે. એ ખૂબ જ દુઃખદ ઘટના છે. અમે જે ભણતા ત્યારે ખાસ અમને ભણાવવામાં આવતું કે દીકરીઓને 45 વર્ષ સુધી બહેનોને એટેક આવતો નથી, બીજા રોગો થતા નથી, કેમ કે ઇસ્ટ્રોજન હોર્મોન્સ એનું રક્ષણ કરે છે. પણ અત્યારે જ્યારે આ ખોરાકની દૂષિતતાને કારણે અત્યારે નાના નાના બાળકોને એટેક આવે છે અને અત્યારે આ જ્યારે હીટ વેવનો સમય છે ત્યારે બધાને ખાસ મારી વિનંતી છે, ખૂબ પાણી પીઓ, ફ્રૂટ જ્યુસ ને એ બધું લો અને નેચરલ આહાર તરફ જાઓ. બને ત્યાં સુધી કાચી વસ્તુઓ ગ્રહણ કરો અને શુદ્ધ આહાર લો, શુદ્ધ અનાજ અને દૂધનો ઉપયોગ કરો. એ ખરેખર સમયની માંગ છે. આપ બધાને વિનંતી કે આપ સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.